સ્પર્ધા ચાલુ થવાની છે, ત્યાં સૌ જતા રહીશું અને સ્ટેજ ઉપર માત્ર અમારા મહેમાનો અને પત્રકાર મિત્રો સિવાય તમામ નીચે આવી જશે. બળવંતભાઈ ચંદુભા જાડેજા બંને મિત્રો સ્પર્ધામાં છે અને હમણાં અમે રિઝલ્ટ જાહેર કરીશું થોડા સમય પછી. પૂજ્ય સંતના આશીર્વાદ પણ લઈ રહ્યા છે. ધન્યતા અનુભવીએ છે. વાહ, સીતારામ સીતારામ, જય હો જય હો. ચંદુભાઈ જાડેજા 29 લાડવા ખાધા છે અને માવજીભા 28, 28, 29 અને 30. એના હિસાબે પહેલા નંબરે બળવંતભાઈ વિજેતા જાહેર થાય છે. હા મારું ઓરી, હા.